Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના NanaSanja ગામ નજીક મહિલા વનકર્મીના અકસ્માતે મૃત્યુ થવાના બનાવમાં તેમના પિતાએ DFO ને જવાબદાર ઠેરવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી કાયદાકીય પગલાં ભરવા માંગ કરી છે. મૃતક વનકર્મીના પિતા કાંતિલાલ ગોહિલે આક્ષેપ કર્યા છે કે ગાંધીનગરના પરિપત્ર મુજબ અમારી દીકરી કવિતાની કેવડિયા ખાતે બદલી થતાં તેઓની સંમતિ વગર ડેપ્યુટેશન પર મૂકવામાં આવ્યા અને બદલી થયા બાદ જલ્દી છૂટા ન કરતા તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ છૂટા કર્યા અને તારીખ ચૌદ ત્રણ બે હજારના રોજ કેવડિયા ખાતે હાજર થઈ પાછા ફરતા ઝઘડિયાના NanaSanja ખાતે અકસ્માતે મૃત્યુ થયું હતું, જે માટે DFO ની આપખુદશાહી અને જાતિવાદ સામે આવ્યો છે. તેઓએ માંગેલી માહિતી પણ આજ દિન સુધી પૂરી ન પાડી હકના નાણાં પણ ન મળે તેવો વ્યવહાર કરી રહ્યા છે. ત્યારે DFO સામે કાયદાકીય પગલાં લઈ ન્યાય આપવાની માંગણી પણ કરવામાં આવી છે. આવેદનપત્ર પાઠવતા મૃતક કવિતાના માતા, નાની દીકરી તેમજ અન્ય સ્વજનો હાજર રહ્યા હતા.
મારી દીકરીની કોઈ પણ જાતની સંમતિ લીધા વિના મારી દીકરી કકળી રડી છતાં પણ એનું કોઈ ધ્યાન ન લીધું અને મારી દીકરીની વિધાઉટ સંમતિ, એની એ સિંગલ મધર હોવા છતાં એની નવ વર્ષની દીકરી છે, એના માટે પરીક્ષાઓ હતી, છતાં પણ ઉર્વશીબેને પોતાનું મગજ ચલાવીને ગાંધીનગર દ્વારા બદલી કરાવી કેવડિયા મુકામે. કેવડિયા અમે ગયા, બહુ અમે ટ્રાય કરી પણ બદલી રૂકી નહીં અને અમે કેવડિયા હાજર કરવા ગયા. હાજર થઈને પાછા પડતા મારી દીકરી નિરાશ હતી, તો મારી દીકરીને મેં વાળી વારે સમજાવી પટાઈને પૂછતા રડી પડી અને કીધું, પપ્પા પચાસ હજાર રૂપિયા હોત તો મારી બદલી ઉર્વશીબેન રોકવાના હતા. કહેવાનો અર્થ હતો કે છેલ્લી ઘડીએ પણ આને ચાર પાંચ દિવસ ઈરાદાપૂર્વક ન છૂટી કરી અને આ પચાસ હજાર ન મળવાથી તાત્કાલિક બુધવાર તેર તારીખે છૂટી કરી. આજે મારી દીકરીને બે મહિના થઈ ગયા છૂટી કર્યાને, અને ત્યાર પછી પણ આજની તારીખે અમે એટલા બધા હેરાન પરેશાન છે. એનો એટલી બધી પહોંચ છે, એટલી બધી ભ્રષ્ટ વ્યક્તિ છે, એટલી બધી એની બહીની પહોંચ છે કે અમારા દીકરીના વળતરના કાગળો કે આ મારી માસૂમ દીકરી છે એને એ નાણાં મળવા જોઈએ, એના મારા પણ એ રોડા નાખીને ઊભી રહી છે. અમારે ન છૂટકે ઘણા બધા મુદ્દા હાથે આ આવેદનપત્ર આપવાનું થાય છે. એમાં ઘણા એને અમે માહિતી અધિકાર નિયમ હેઠળ અરજીઓ કરી છતાં પણ એણે મને પૂરતી માહિતી ન આપી. ઘણું બધું કૌભાંડ આ બેને મારી દીકરીને મારી નખાવામાં કર્યું છે. આમાં હું તો એક જ વાત કહું છું કે મારી દીકરીના મારનાર ઉર્વશીબેન અને એના એના બે એક મળતિયા જ છે.